નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના હિંમતનગર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે નોર્થ ગુજરાત ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા ફોટો વિડિયો 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આજે નોર્થ ગુજરાત ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજન કર્યું હતું, જેમાં અન્ન અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર અને એસોસિએશન પ્રમુખ રામસિંગ રાજપુરોહિત, અમિતભાઈ પટેલ મંત્રી અને નોર્થ ગુજરાત એસોસિએશન જોડે મળી દીપ પ્રાગટ્ય કરી આ એસોસિએશનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
આજ રોજ 8 જૂન 2025 રવિવારના રોજ મંદિરના સ્વામિનારાયણ મંદિરના સંકુલમાં ગુજરાતનો સેકન્ડ લાર્જેસ્ટ ફોટો વિડીયો ફેરનો આયોજન નોર્થ ગુજરાત ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા કરવામાં આવ્યો. એનજીપીએ જે સંસ્થા છે, છેલ્લા 10 વર્ષથી કાર્યરત છે અને ફોટોગ્રાફર મિત્રો માટે હર હંમેશ હિત માટે કામ કરે છે અને આવા નવા ફોટો ફેર દર 2 વર્ષે પાંચે જિલ્લાઓમાં થાય છે: મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી. અને 5 વર્ષ પછી આપણા સાબરકાંઠા અરવલ્લીનો આ વખત ટર્ન આવ્યો અને આપણે બધા ફોટોગ્રાફર મિત્રો અને બાવને બાવન નોર્થ ગુજરાત ફોટોગ્રાફર એસોસિએશનના અંદર જોડાયેલા એસોસિએશનોના સહયોગથી આજે ગુજરાતનો સેકન્ડ લાર્જેસ્ટ ફોટો વિડીયો ફેરનો આયોજન આપણે હિંમતનગર ખાતે કર્યો છે. એની અંદર 60થી વધુ ઇન્ટરનેશનલ બ્રાન્ડ પાર્ટિસિપેટ કરેલી છે અને 5,000થી વધુ ફોટોગ્રાફર મિત્રોએ આપણા નોર્થ ગુજરાતના, અમદાવાદ, પૂરા ગુજરાતમાં, સૌરાષ્ટ્ર, નડિયાદ બધાથી અને રાજસ્થાનમાંથી ઘણા બધા ફોટોગ્રાફર મિત્રો મોટી સંખ્યામાં આજે અહીંયા પધારીને અમારા આ આયોજનને સફળ બનાવ્યો, એટલે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સાથે સાથે દરેક એક્ઝિબિટર જે અમને અહીંયા સપોર્ટ કર્યો, જેમ કે સ્પોન્સરમાં નિકોન કંપની, કો સ્પોન્સરમાં ફ્યુજી કંપની અને બીજી બધી બ્રાન્ડ, કેનન, સોની, પેનાસોનિક, ટેમરોન એવી મલ્ટીનેશનલ બ્રાન્ડોએ બધી આપણાને આ હિંમતનગર ખાતે એટલું મોટો સપોર્ટ કર્યો, એટલે એમનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે બધા મીડિયા કર્મીઓનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે તમે અમારા આમંત્રણને માન આપીને અહીંયા પધાર્યા અને આયોજનને સફળ બનાવ્યો. ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
આ ફોટો ફેરમાં પાંચ જિલ્લાના અને બહારના જિલ્લામાંથી પણ સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, કડી, કલોલ, કપડવંજ, સુરેન્દ્રનગર, રાજકોટ, બનાસકાંઠા, મહેસાણા દરેક ફોટોગ્રાફર ઉપસ્થિત રહ્યા હતા અને દરેક ફોટોગ્રાફર, વિડીયોગ્રાફર મિત્રોએ 60 કરતાં વધારે અને સ્ટોલની મુલાકાત લીધી હતી અને 6,000 ફોટોગ્રાફર મિત્રોએ ટચ ફીલ કર્યું હતું અને ફોટો લગતી ખરીદી પણ કરી હતી. તેમજ દરેક કંપનીઓ દ્વારા વિવિધ પ્રોડક્ટો આ ફેરમાં જોવા મળી હતી.
આજ રોજ હિંમતનગરના સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલ ઉત્તર ગુજરાત ફોટોગ્રાફર્સ એસોસિએશન દ્વારા જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, મેં જે પ્રદર્શન નિહાળ્યું ત્યારે મેં કલ્પના પણ નથી કરી કે આ પ્રકારનો આ ફોટોગ્રાફર્સ લોકો આવું કામ કરી રહ્યા છે. એટલે જે પ્રકારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ એમના યુનિયનના પ્રમુખ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એટલા માટે કે આટલા બધા માણસોને ભેગા કરવા એ થોડું કઠિન કામ હોય છે. છતાં પણ જે ઉત્સાહ મેં જોયો એ પ્રમાણે જોતો, જેમ મોદી સાહેબે વિકસિત ભારત 2047નું જે સપનું જોયું છે અને એ જે સપનું જોયું છે એ સાકાર કરે છે, એ પણ આપણે જોયું છે. ત્યારે જે આ તમારી ફોટોગ્રાફર્સની દુનિયા જોઈ મેં, તો એ પણ એવી રીતે ટેકનોલોજીના દ્વારા આધુનિક યુગ પ્રમાણે ખૂબ જ આગળ વધેલી જોઈ, ત્યારે આજે મને વધારાનો એક અનુભવ અહીંયા થયો છે. ફરીથી સૌ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન, આભાર.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.